બટકા ભરે.
નો ભરે, લઈ લે. અહીં ફીટ પકડ. બે કકણો હાવ. જય દ્વારકાધીશ દોસ્તો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. બપોરે જમવા આવ્યો હતો ત્યાં ઇમરજન્સી અમારો એક પ્રોગ્રામ બની ગયો છે તબેલે જવાનો. એટલે આયુષનો કોલ આવ્યો હતો, તો ફટાફટ ડ્રેસ ચેન્જ કરી કામનો અને બીજા કપડાં પહેરી ફોટા બોટા પાડશું, ત્યાં કણે ઘોડીઓ ભેગા વીડિયો ઉતારશું. તો આયુષ આવે એ પહેલાં જમી લઉં ફટાફટ અને કપડાં બદલાઈ લઉં. ચાલો તઈ આજે ઘોડી બતાવું તમને અમારા તબેલાની. રેડી થઈ ગયો છું. આયુષને કેટલાય ટાઈમથી તબેલે આવવું હતું, તો આયુષને ઇમરજન્સીમાં ફોન કર્યો છે, એ આવતો જ હશે રસ્તામાં, તો એની વાટે છું. હું તૈયાર થઈ ગયો છું, તો ડાયરેક્ટ હવે આયુષ આવે એટલે ડાયરેક્ટ તબેલે જવાનું છે. ચાલો નહીં. હા તો ગાઈસ, અમે ફાઇનલી તબેલે પહોંચી ગયા. જો અમારી ઘોડિયું ને ઘોડા.
मुझे मारो मारो, मुझे मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं, ये हम यहाँ पे क्या
થોડી ઘોડા નથી, આ ઘેટા બકરા હે.
એલા બકરા છે, સોરી, ઘેટા ઘેટા બકરા છે.
આને આંખમાં મોતિયો આવી ગયો હે વેલા મોડો.
હા, તબેલો તબેલો ઘોડિયુંનો એનો વિચાર આવીને આવીને તો જવા જ દેખાય.
આ ભરવાડ
જ્યાં વતરી જજા, સામે બિલ્ડિંગ જે દેખાય છે ને એ આપણી નથી, એની પાછળ જે રહ્યો ને ત્યાં આપણો તબેલો છે.
એ આપણી છે, એવું છે એમ.
જો આને અત્યારે ચોમાસું આવ્યું નથી, પગ ઊંચા રાખીને હકાલવું હોય ગાડું. કીધું નથી થતું કોઈને.
રાણા રાણા
રાણા રાણા રીતે હો. તો ફાઇનલી લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને આ રહી અમારી બબુ. જોઈ લો સામે બબુ જોઈને આ એની જ વછેરી છે. જો આયુષ ફોટા બોટા પાડે. ઇમરજન્સીમાં હોય હોમ આવી ગયા છે.
તો ફાઇનલી હવે કિશનભાઈ ઘોડીને લઈને નીકળી ગયા છે. એ થોડોક આટો મરાવશે ને થોડાક સિનેમેટિક લઈ લઈએ આપણે.
હજી નાની વછેરી છે, મોટે થાય ને પછી બેવાય, અત્યારે ન બેવાય, નાનું બાવ.
I get up, time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.
હે હું
desi ભેંસ જાફરાબાદી. આ desi है, આ desi है, वो जाफराबादी है, वो સંધણ है બની કચ્છની બની બેઠી है. ચાલો આપણે ભેગા દેખો બની.
આ ગાયો ભેંસોમાં આપના ગાયો ભેંસોમાં બહુ ખબર નથી પડતી.
वो હજી બચ્ચા है બની. જો બની है બની.
એ બની.
એ બની है,
એ બ્લેક બ્યુટી હે,
એ બની है બની. વો હજી પાડી જ છે.
પાડી છે.
વો હજી પાડી.
પાડી है પાડી.
હા,
વો ભેંસ છે, એ પાડી है.
એ બી પાડી.
આપણે gujarati બ્લોગ બનાવીશું.
એટલે એ gujarati બોલ.
એવું હે, બસ જોજો ભેંસ ભડકી.
હા, બે ભડકી
મેં ભડકી ભાઈ. હાલો હાલો, પછી કઈ બાજુ?
થોડી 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 ફટતી હે. अब नीर નાખેંગે. થોડી થોડી ફટતી હે.
નીર બે નાખ દે ને બાપા આવે.
હા, માલધારી ભાઈ, એમ કઈ થોડું કઈ ઘટે. લોકડાઉનમાં 1 રૂપિયા ભાવ નહોતો વધાર્યો દૂધના, ઈ આ માલધારી હો. આ કેવું મોઢું ખરાબ બરાબર જો નીણું ના ઢગલા.
હા એમ
ગમે એટલી મોંઘવારી આવે તોય દૂધનો ભાવ તો ન જ વધારે.
રાણો રાણા રીતે.
રાણો રાણો રીતે. હા ભાઈ, ખવડાવવા પીવડાવવામાં માનવાનું હોય. પૈસો તો આજ એમ કાલ નથી.
હા એમ
ભલે આ થોડોક જોઈએ જીવવા માટે, થોડોક જોઈએ, બીજું ખાલી છે, ખાલી 1 કરોડ જોઈએ સાહેબ.
વધારે ને 1 કરોડ.
આને ખવડાવવું તો પડે ને, આ બધા એને ખવડાવવું તો પડે ને, આપણે ખાવા જોઈએ.
હા એમ. હાલો નીરું નાખવા માંડો
લાય લાય, એકાદો ઉપાડી. હા ગયા.
એટલે લાગે વિડીયોમાં કોઈ કામ કરું.
હા, એટલે હું થોડું કામ કરું એવું લાગે.
આપણા કિશનભાઈ હો.
એ મારું બટું શર્ટ પચો પછી જાજુ એલા ગરમીનું. એક
ખમા
ઓલી બાજુ નાખવાના ભાઈ, આપણે ખોટા આવી ગયા.
મોઢા નહીં દેખાતા આપકા.
હા, અહીંયા નાખજો.
और ये अपने કિશનભાઈ, આપણા કિશનભાઈ.
હવે આ નીણ બહુ શર્ટ છે, પચ્ચો વળે ત્યારે જો
હા એમ કામ કરો કામ કરો.
આની એકની જગ્યાએ એક ફોર વ્હીલ હારી આવી જાય. હારી બહુ થાય ભાઈ. પાટું
और ये भैंस के साथ पोस्ट देते हुए
આ બાજુ ઉતાર, આ બાજુ નાખશું.
तो चलो उस बाजू जाते हैं अभी।
હા હા, બ્લેક બ્યુટી, કાળા માંબુ.
આમ તો ભાઈ આપણે થોડું ઘણું કામ ફાવે, ભલે આપણે કર્યું નથી, તો આપણે હા હું desi માણસ રહ્યા, desi બોલી.
બેહી જાવ ને, હું નો મોઢા આવે એમાં. થંબનેલ માટે ફોટો જોઈ શકો છો આપ. થંબનેલના ફોટા માટે કેવું કેવું કરવું પડે, થંબનેલના ફોટા માટે કેવું કેવું કરવું પડે તમે જોઈ શકો છો.
એ થંબનેલ માટે ફોટો પાડ લે. હાલો, હા મેં કાળું કર્યું, હું જો પાડા જેવો
હા, આપણા ભેંસ જ છે. વિડીયો ચાલુ શકો છો. થંબનેલ લેવા માટે કેવા કેવા અખતરા કરવા પડે.
આ ખતરા કરવા પડે.
ચાલો વન્સ મોર.
આ રોન સાઈડમાં આવી ગઈ ભાઈ.
જો આ બ્લેક બ્યુટી આવી ગઈ.
આ નક્કી મને ઢીક મારીને ઉલાળવા નહીં.
કેમ બોલાવાનું?
ના ખાલી થઈ ગઈ, ના નહીં થાય, આ હોઈ ગયું. આવું છે ભાઈ. નજીક જા, નજીક.
અરે બબુ, આ બધું તો રોવા કેમ દીકરો? એમ મારો દીકરો રોવા રોવા નહીં.
એ રોતી નથી, આવા નાવા હેલા આવે એમ કે. હા તો હવે અમે નીકળી જઈએ તબેલેથી. સમયને સંજોગ રહેતા ટાઈમે કામે જવું પડે, એટલે નિરાતે સ્પેશિયલ આવશું આપણે, ઘોડાની રાઇડિંગ કરશું.
અત્યારે ઈ ઘોડું. તો ફાઇનલી હવે અમે લોકો ત્યાંથી નીકળી ગયા છીએ. ઘોડ સવારી કે ઘોડા માટે બેઠા નથી, બબુ માટે, કેમ કે એની તબિયત થોડી ખરાબ હતી એટલે બેહાય એમ નહોતું. પાછા આપણે 5-15 દિવસ પછી પાછા આખો સ્પેશિયલ બ્લોગ બનાવશું. આ તો નાનકડો જ બ્લોગ હતો, કેમ કે આ કિશનભાઈને કંઈક કામ હતું હોય એની આવ્યા હતા ને એની પાસે સ્કૂટરનું, એટલે મને ઊભા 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 દોડાવ્યો, એટલે હું ફટાફટ આવી ગયો. તો અમારે 5-10 ફોટા પાડી લીધા અને એને જે કામ હતું કિશનભાઈની કામ પતાવી લીધું એને.
થોડાક વિડીયો અમારે ઉતારવાના હતા, એ ઉતારી લીધા. હવે એક બે ફોટા ભેગી એક
અને આ ભાઈએ શોર્ટ્સ એની શોર્ટ્સ ઉતારી લીધી ને અમે અમારા એકાદો ફોટો પાડી લીધો. એટલે પછી હવે નીકળી ગયા. એટલે આપણે હજી 5-15 દી પછી પાછું આપણે આવશું, આખો પ્રોફેશનલ ઘોડીનો વ્લોગ બનાવશું. અને આ અમે આવ્યા હતા rajkotમાં સંજુ farm, સ્ટડ farm. એને તમારે ઘોડી માટે, ઘોડી રાસ કે લગ્ન પ્રસંગ માટે ઘોડી બુક કરવી હોય તો આપણે શું કહેવાય, ફુલેકા, ફુલેકા માટે
જો ફુલેકા માટે જોતી હોય, ઘોડી રાસ માટે જોતી હોય, એની માટે પણ ઘોડી જોતી હોય, તમારે જરૂર હોય એ તમને બોલાવી દીધું.
તો જો નીચે
એક સાથે 5 ઘોડી જોતી હોય તો એ તમને મળી જશે.
તમારે જો એટલી ઘોડી, નીચે નંબર આપ્યો ભાવેશ સભાડ, એને નંબર આપ્યો.
ભાવેશભાઈ સભા નામ છે, નીચે નંબર આપેલા છે, તો કોન્ટેક્ટ કરી લેવાનું. આજનો બ્લોગ અહીંયા પૂરો. હવે તડકો જાજો થઈ ગયો, ઠંડુ પીવું હોય તો હાલો ભલી નવા બ્લોગ.
મળીએ બીજા બ્લોગમાં. મહાદેવર જય
હા તો ઉનાળો ચાલુ થઈ ગયો, એનો સ્પેશિયલ એનર્જી ડ્રિંક જોવું છે. ઉનાળાનો સ્પેશિયલ જોઈ લો. આનીથી બેસ્ટ ઠંડા પીણું કોઈ છે જ નહીં, એનર્જી ડ્રિંક કઈ છે જ નહીં. હાલો મહાદેવ.
મહાદેવ.
જો ભાઈ ખાલી ગ્લાસ પકડાવી દીધા મને આયુષને. વચ્ચે શરત લાગી છે કે જે છેલ્લે પીશે ને એને પૈસા નથી દેવાના, એટલે આયુષ ફટાફટ પૈસા દેવા હાટું હતો.
દ્વારકાધીશ, હું અહીંથી સીધો ઘરે નીકળું.
હાલો ભાઈ, પેલા પીવાઈ ગયા એટલે પૈસા દેવાના.
હાલો.
રાતના ગ્લાસ ખાલી કરી નાખ્યા. આ મોટભાઈ ખાલી ગ્લાસ જ થઈ જાય કે કેટલામો ગ્લાસ છે?
બબે બબે ગ્લાસ પી જાવ 2 સેકન્ડમાં તો ગમે એ આપે ભાઈ. આ તમારે ક્યાંય કાઢવા જેવા જ નથી, ઘરે જ રહેવાય તમારે. નાથભાઈ કાકા થઈ ગયા.
આટલા બધા નું હોય એલા.
આ બબે ગ્લાસ જો આમ પી ગયા, ચાર ચાર ગ્લાસ પીધા, ચાર ચાર ગ્લાસ. માણસ છો કે ફાનસ છો?
માણા હો તું તું તું
તો ભાઈ ચડતું લોહી એ પીવું પડે, દારૂ નથી પીતા એમ કયો ને.
લો ડાયરેક્ટ ડાયરેક્ટ લોહી ચલાવીને રસ ઓલા મશીન કરી વડે ચાલુ બંધ કરાવે છે, ચાલુ કરાવ્યું તો
હવે વ્લોગ ફાઇનલી પૂરો.
નાખો. આ છેલ્લો ગ્લાસ આવી ગયો.
છેલ્લો ગ્લાસ હો.
કેટલાક પીવીશ પણ હવે તો મારા જેવો છે.
આ મારો છેલ્લો ગ્લાસ છે.